દહેગામ તાલુકાના હરજી મુવાડા વિસ્તારની સંગમ વિદ્યાલયમાં જિલ્લા પંચાયતની કોંગ્રેસ સંગઠનની બેઠક યોજાઈ હતી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના મુવાડા ગામે આવેલ સંગમ વિદ્યાલયના પટાંગણમાં હરખજીના મુવાડા જિલ્લા પંચાયતના કોંગ્રેસ સંગઠનની એક બેઠકનું આયોજન રાખવામાં આવ્યું હતું અને મુખ્ય સંચાલન રોહિતસિંહ ચૌહાણ દ્વારા રાખેલ હોય અને આ કાર્યક્રમમાં માજી કોંગ્રેસ પ્રમુખ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ તેમજ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ તેમજ હાલના ચાલુ જિલ્લા સદસ્ય અને દહેગામ તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સંગઠનના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અને આ મિટિંગનો મુખ્ય હેતુ એવો હતો કે કોંગ્રેસનું સંગઠન મજબૂત બને તેના માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવા માટે મુવાડાના સરપંચ તનતોડ પ્રયત્ન કરી રહ્યા છે. Story report by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.